I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ઓગણીસ, કડી પિસ્તાલીસથી અડતાલીસ. તમે મંદિરને લૂંટારાઓનો અડ્ડો બનાવી મૂક્યો છે. પછી મંદિરમાં જઈને તેમણે વેપારીઓને એમ કહીને બહાર કાઢવા માંડ્યા કે શાસ્ત્રમાં લખ્યું છે કે મારું ઘર પ્રાર્થનાગૃહ બનવું જોઈએ, પણ તમે એને લૂંટારાઓનો અડ્ડો બનાવી મૂક્યો છે. પછી તેઓ દરરોજ મંદિરમાં ઉપદેશ કરતા કરતા હતા. મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓ લોકોના આગેવાનો સાથે મળીને તેમનું કાસળ કાઢવા તાકતા હતા, પણ શું કરવું એ તેમને સૂઝતું નહોતું, કારણ બધા લોકો તેમને તલ્લીન થઈને સાંભળતા હતા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા કુમારી મરિયમનું મંદિરમાં સમર્પણનું પર્વ ઉજવી રહી છે. અર્થાત આજે યાદ કરે છે આન્ના અને યોહાકીમ મરિયમને એક દીકરી તરીકે પ્રભુને સમર્પિત કરે છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે, એટલે આજનો શુભ સંદેશ પણ રજૂ કરે છે. પ્રભુ ઈસુ પોતે જઈને એ મંદિરને ચોખ્ખું કરે છે. જે મંદિર પ્રભુ માટે છે, એ સમર્પણ માટે છે, ત્યાં વેપાર ધંધો ચાલી રહ્યો છે. અને એટલે પ્રભુ કહે છે, તારા ઘર માટેની લગન મને સ્વાહા કરી દેશે. આજે બહુ અગત્યનો દિવસ છે તમારા અને મારા માટે. તમારું ને મારું પણ દેવળમાં સમર્પણ કરવામાં આવ્યું હતું. માતા પિતા અને ધર્મ મા બાપે મીણબત્તી લીધી હતી અને કીધું હતું કે આ જ્યોત તમારે સાચવવાની છે, આ જ્યોતને તમારે ઓલાવ દેવાની નથી, કે કે આ જ્યોત છે, જે બાળક છે, જ્યારે આપણને લઈ જવામાં આવ્યા હતા, આપણું સમર્પણ કર્યું હતું, આપણા મા બાપ અને ધર્મ મા બાપ આપણને સાચવવાની અને આ બાળક એ જ્યોત દીવારૂપ જીવશે એની ખાતરી આપે છે. ત્યાર પછી આપણા માથે સફેદ કાપડ મૂકવામાં આવ્યું હતું અને સફેદ કાપડ એ પવિત્રતાની નિશાની છે. આજે પ્રશ્ન પૂછીએ આપણી જાતને પણ કે આપણે પવિત્ર જીવન જીવવાની હાકલ પ્રમાણે આગળ વધ્યા છે? શું આપણું જીવન દીવારૂપ રહેલું છે? સાથે સાથે આજના દિવસે ખાસ સર્વ પુરોહિતો અને સાધ્વીગણ માટે પણ પ્રાર્થના કરીએ કે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. આજે ધર્મસભાને એવા યુવાન યુવતીઓની જરૂર છે જે ધર્મસભાને આગળ ધપાવે. શું તમે તમારું જીવન એક યુવાન કે યુવતી તરીકે પ્રભુ માટે સમર્પિત કરવા તૈયાર છો ખરા? ઈસુની જય.